હા, નવ પોસ્ટ થઈ હજુ તો આ વિદ્યાર્થી જાન કેટલા રહ્યા? હા, દસ સુધી વાટ જોવી, પછી મારી મારી રમ તોડી નાખવા દો. આ બાજુ
મજા આઈ જાય.
હવે આ તો હરખા હેડો લે, હરખા હેડો.
અમે પેલા લાયા બસ તાર. અરે આ ચાનો સંસ્કારી થઈ ગયું હોય.
એ એ એ એ એ બધા સાહેબ ને મારવા હે.
મારો
હા, મારો
અલા બોર્ડ ની પરીક્ષા આવે હેડો હેડો.
લે યાર, તને સંસ્કારી વાના મેલો ને યાર,
એ ભણવાનું ભણવાનું
કોને હમણાં માર માર
કાઢજો ઓને લાવવાનો જ નહીં કાલથી
ના હોય,
થાપાવો પડશે હમણાં.
હંગાત.
કશું ભણવાનું ના હોય.
તું ચાલો જા.
તારે જતો રહો સાહેબ.
આવો આવો આવો, તમારી વાત જોઈ રહ્યા.
આ આવો જો પાછા જો કે આવો આવું
આવો. ના ના, આવો આવો આવો.
લે હેડો કે હરખી હેડો કે.
પાછા જો
ઓય ઊભા રહ્યા કરો, આ પાછળ ખાના માના.
આ પાછળ વાળ કરો લ્યા.
સાહેબ ફી તમે નહીં લેતા, વાત કરો.
પાછળ વાત કરો.
એ એ કાબેર માં આ બાજુ આય તું. તું કેમ
સાહેબ તમે મારો નહીં તો આવ, ના કે નહીં આવું લ્યો.
હવે નહીં મારું, માયા તું માયા.
ના સાહેબ, તમે મારો તો
હા, માયા એટલે તમે મારું પણ છેડા લેતા આવી પેલા મગનિયા લેતા આય.
લે હાઉ હજી પાથરી બે હો.
એ સાહેબ, આ તમે પેટ
લે મેં પાથરી લે, એટલે મેં પાથરી લે.
એ એ એ એ એ અલા હરકે, અલા હરકે બે હે.
બે લે ઓય કરજો.
હમો બેસ તો હમો બેસ કી.
અલા ઠેલા તો કે બે
ઠેલા બેલા
સાહેબ બાબા ભણાવતા નહીં.
તો આગળ આવતો રે, આગળ આગળ લાવી દો, આગળ લાવી દો.
એ
આટલે બરોબર,
ના ના, આ તો અમે પાથર્યું
આગળ આવો.
આટલે બરોબર.
ને.
ઓય વચ્ચે લાવી દો, આગળ લાવી દો.
આ વચ્ચે આવતો વિડીયોમાં.
એમ ના બેહવાનું, આમ બેહાય, આમ બેહાય, આમ બેહાય.
હરખો બેજો.
કાબેર તું ઓય ને લે, મોનતું નહીં પાહુ દેજી લે મારા દે દે
એમ ના બે.
આ વિડીયો એ એ
દે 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 દે.
બે તો નકલે મારીશ બાહો.
તમે તું રહ્યો ને ફોન ફોન જોઈ જોઈને બધું ભૂલી જાય છે. ઓય બે
આ ફોન જોવા પાહુ બરોબર વચ્ચે
લા તું વચ્ચે આવતો રે, વચ્ચે આવ.
સાહેબ બરોબર છે લા.
વચ્ચે.
બેહવા દે.
આ ફોન જોવા પા, ફોન જોવા.
વિડીયો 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 જોઈ જોઈને તો ભૂલી ગયો તું.
હે સેકન્ડ, એ સેકન્ડ, આ ફોન જોવા પાહુ.
એમ કહેતો ઓય બે લખતો આવ્યો
ફોન તો સાહેબ અમે હે ને નેના હતા તારના જોવો જ છે.
આ ફોન જોવા સેકન્ડ,
ઓય ઓય બે ઓય
લે ઓય આવતો
એ સેકન્ડ,
બે એટલે
કે યાર.
લે લે ભાઈ લે લે.
એ સગન બોલાવે.
ઓય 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 નોકિયા નોકિયાનો
આ ફોન જોવા વેટાડી બૈડા વેટાડી.
આ દેશે મને નકર હમણાં મારીશ પાહો.
વાપરાય, નોકિયાનો.
એ એ મારા ભાઈબંધ નહીં પાછો મજા નહીં આવે ભાઈ હોય.
આય પાછળ બેઠો. સાહેબ હવે બરોબર હું. ઓય બેહવા દો. સાહેબ આને તો લાવો, આગળ તો લાવો.
મગન આ બાજુ આય કે
ઓય બરોબર હું, ઓય પાછળ બેહવા દો કી.
ના ના,
એ આય કે હું મારી બાઉન્ડ્રી સાહેબ બરોબર
ઓય કન રેવા દો સાહેબ, બરોબર રે બરોબર એટલે ઉમરે આ તો
આય કે લે, આય કે
મારશે
ઓય કન રેવા દો.
એ મને બેહવા દો લે, ઓય બરોબર હું.
લે અત્યારે મારે તો ઊંઘ આવે હતી એક તો.
આ ઊંઘ આવે મને.
ઊંઘ આવે સાહેબ, ઊંઘ આવે.
ઊંઘાવે ઊંઘાવે શું કે ઊંઘાવે? ઉડી જઈને ઊંઘ, ઉડી જઈને ઊંઘ, ઊંઘ ઉડી જઈને.
પણ મારા કાકાએ કીધું કે અત્યારે ચાલુ કરી.
તને મેં શું કીધું તું કે સાહેબ મારશે? તને નતું કીધું
સાહેબને પણ હું મારીશ પાહો, સમજાઈ દઈશ પાહો.
સાહેબ તને મારશે બા.
સાહેબ ને ભમાવવો પડશે ને થોડો.
સાહેબને પણ મારું હું?
મારો મારો દેજો.
હા,
શું વાતો કરો છો લે?
અમે અમે તો વાતો કરે ખાલી.
કોઈ નહીં.
લે એ સાહેબ હું ખબર નહીં પડતી
દોઢું બોલે સાહેબ આજે તો.
દે તે ના કરી જઈ સાહેબ ભાઈ તારા ઘરના સાહેબ
દોઢ
એટલે હમણે.
તારે
એટલે
મિત્રો, હવે હું જઈ રહ્યો છું હાજરી પૂરવા.
એ નહીં.
કેટલા આજે બોલવા જાઓ?
એટલે ખબર નહીં પડતી હાજરી પૂરવાની, ક્ષેત્રમાં તો કોઈ હોય નહીં કોઈ, તારી ખબર નહીં પડતી.
હે અરે અરે હાથી કરીને માજી
આ બે કા ઘરે કઈ ના લાગે કે એને મમ્મી પપ્પાને કઈ ના જાય કે મારા સાહેબની માર ખાઈ ખાઈને જ મરી જાય.
કઈ ના કે હું મારા કાકા કરું
માર ખાઈને નહીં ભણવાનું જ નહીં એને લાગતું.
આ તો હમણાં ઊભી જાય ગલપા ઊભી જાય છે.
એ હવે બંધ થઈ જાઓ, ચૂપ. મોટા વાળો આગળ.
હાજરી ભરો હાજરી.
હાજરી ભરો સાહેબ.
રમેશ.
Yes sir.
Sagar.
આવો સર.
એટલે ચમ બોલ બોલ કરે? હા સગન નહીં, પેલા બોબડા બોલ કે તું એ કેમ બોલતો નહીં?
એટલે આરે બોલી ગયો.
જગનજી, તાર તમે ચમ આમ કરી દીધું?
એમાં શું આમાં તારે?
સગનજી એ વળી છે ને એમાં સગનજી મોટા સગનજી.
આ તમાર મારથી મોટા માર જગનજી જ કહેવાય ને તાર.
મગન.
યસ સર.
આયો સાહેબ?
રતન.
આયો.
કાળુ.
નહીં આવ્યો સાહેબ.
નહીં આવ્યો? કેમ આવ્યો જ છે? કેમ નહીં આવ્યો? આય આતા અત્યાર તાર તાર જેવો થયો.
એ કીધું નહીં ભાઈ,
એ તારે અમારા ભાઈબંધ અમે ભેગા રહ્યા એટલે અમારે જેવા
બગડી ગયો એ બગડી ગયો.
હવે જો, હવે આપણે આ પાઠ ભણાવવાનો.
થઈને તારે.
હારું, હવે પ્રાર્થના કરે હારી આવડે તો.
મને આવડે સાહેબ, મસ્ત એક નંબર
મને આવડે.
તને નહીં આવડતી?
ક્વોલિટી ની આવડે.
મને તો સાહેબ આવડતી જ નહીં.
તને નહીં આવડતી?
ના, મને નહીં.
તને મગન તું ગાય.
મને સાહેબ એક નંબર ક્વોલિટી ની આવડે.
હા, ઊભો કહું ઓય અમે એ સાહેબ, ઓય અમે ટ્યુશન કરવા આયા હોય છે પણ પાસ થાય.
ઊભો ઊભો માથે પાડી ગા. એટલે તું પાછો દોઢું બોલ્યો. હવે માર કાકા તને
એ સાહેબ બંધો, હું પ્રાર્થના
તો બંધ થઈ ગયા છે પણ
એ કાળુ, કાલ તું વહેલા હે ને
કરું.
હોય.
આ બધાની ફ્રી ફ્રી ઉઘરાઈ લેજે, બરોબર? બધા ઘરે ઘરે જઈ જઈને અઢીસો અઢીસો રૂપિયા.
હા, અઠવાડિયા પહેલા તો આલી હે સર.
અને કાલે ટોકો ભાઈ લાવજે હારો તમારા ઘરે, બરોબર?
હા સાહેબ, હું ખેતર જઈને કમ્પ્લીટ કાલ કરી લઈને.
એ સાહેબ, પેલો બેસી ગયો લ્યા.
એટલે એટલે તું બેઠું તો ઊભું થાકી ઊભો થા.
એટલે સાહેબ, પણ તમે વાતો કરવા પડ્યા હો.
ગાય પ્રાર્થના અદર પાડ.
ખજૂરી તારો જર મરિયારો.
યસ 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 પ્રાર્થના ના હોય યાર.
વાહ વાહ વાહ. તો સાહેબ પ્રાર્થના કરો.
વાહ વાહ વાહ, બંધો બંધો બંધો. તું ગા બધા
મને નહીં આવડતું સાહેબ, હું તો ખાલી ખાલી કરું.
આટલો બો કર્યો તો સાહેબ અને
યા દેજી વળગા વળગા, ખબર નહીં પડતી તાન. હવે તો આપણે આ પાઠ ભણવાનો છે.
ઊભો થા.
ઊભો થા તને. ઊભો થા,
વાગ્યો સાહેબ મને.
પણ શું કરું ઊભો થાય?
ઊભો થા.
એટલે બસ ને ઊભો થાય લ્યા. તું એ તો ઊભો થાય ઘડી ઘડી કરે.
કાડા આવે શું આયા અંદર કાઢી કરો.
એટલે યાર ટાઢ આવે.
કાટ હાથ કે બાર કાટ અદર પાડ, આમ અદર પાડ, અદર પાડ ના.
લે લે.
રાવણ ને કને માર્યો તો?
રાવણ ને સાહેબ મને ખબર નહીં હો, મેં નતો માર્યો, મારા કાકાને ખબર ઈ લાગે ભેગા હતા અંદર.
મેં માર્યો.
અલ્યા
એટલે તો હશે તાર કાકો, તાન તો હશે નહીં.
તાર કાકો જન્મ્યા હતા તાર?
ના તાર પૂછે હુકમ તાર તું એ
એટલે તું પણ મોન વગર વાત બોલે, મોન મોન વગર બોલાવે સાહેબ ને. આ તાર ગુરુ નહીં દેખાતું તને કે આમાં બેસ બેસ, તું બેસ.
તાર તું કઈ હેજી કરી મારે તો
આ તો ઊંઘ બહુ આવે લાગે સાહેબ.
હું હા હું
આજ માર ખાવાનો ઈરાદો હે તમારો
પણ એ તો કહેતો નહીં ને આપણે એમ કહે છે રાવણ.
એટલે શું હજુ પાછું જો કે મોન વગર બોલાવે.
સાહેબ? લે મોન આલ ને તને મારે માર ખાવાનું છે
બંધ થા કે પણ તું બંધ થા કે આ ચમ
આ સાહેબ સાહેબ નહીં
તાર.
બોલ બોલ કરે તો
કહેતા બધાય.
હા સાહેબ સાહેબ કરે ને તને ચમ આમ આટલું બધું થાય?
આપણે સાહેબ
એ તું તું વધારે બોલે તો પાછળ જાજે. એ મગન કોઈ એટલે હજુ પાછું મોન વગર બોલાવે, ખબર નહીં પડતી.
તાર હુકમ તાર વગર બેહાર હતા. હું કહેતો તો હોય ને પેલા
મામા તે
સાહેબ હોય બેહું કોઈ.
કોઈ બેસ હોય તું એ તો એ જેવો થયો છે, તું એ ઊભો થાય તું.
બોલો.
હવે હરખો ઊભો થાક. તું કહે કે રાવણ રાવણ ને કને માર્યો?
ના સાહેબ, આ પગ દુખે હેડી હેડી. સાહેબ, રાવણ ને મેં નતો માર્યો સાહેબ, આ સગને માર્યો તો.
એટલે બેસ બેસ, એમાં રોવા ના હોય તો બેસ. એ સગન, તું ઊભો થા. તે તું ગયો તો ને, તું ઊભો થાજી.
એટલે આ સાહેબ ના, મેં નતો માર્યો, ઓની માર્યો,
તે માર્યો તો? કને માર્યો? તું ઊભો થા. લે, આ તો બધાને પૂછ્યું, બધાને પરીક્ષા લેવી. તું
ઓની માર્યો, મને ખબર. હારે કહેતો જ નહીં કે મેં માર્યો.
મારો તો
ત્યાં જ માર્યો. તું નતો કહેતો, તું નતો કહેતો બારે.
બીજાનું નામ નતું આવડતું, મારે બધું રતનનું નતું આવડતું નામ.
થોડું બોલો. ના, એ તો તારા ભાઈ એનું નામ લઈ લેવાનું, લઈ લે રતન મારા
હે, મારે તો લેવું જ પડશે ને તાર.
સાહેબ, કોને માર્યો તો? ઓને ઓને
વાની મારે વાની.
ઊભો થા.
સાહેબ, ઓને સાહેબ માર્યો તો.
કને માર્યો રાવણે?
આ ઓને જ માર્યો તો.
તું ઊભો થા લે.
આ રહ્યો ને સાહેબ, આ રહ્યો જ મારવા ગયો તો.
તો જો કે પાહા જાય કે વળી આ મા તારા ચટીએ બત્તી કાલ ઉલાવા, કાલ તેલ બેલ નાસીને કાલ કપાઈને આવજી પાહો.
હારું હારું,
તું બોલ હેડ કે રાવણ કને માર્યો તો?
મેં માર્યો તો.
તું હતો તાન તે જ માર્યો રાવણ ને?
ઓવે,
ટસકો માર્યો તો?
તમે તો જોવા આવ્યા હતા સાહેબ, તમે નહીં હોય તારે તો.
ના હોય, સાચું કહો?
સાચું કહું.
સારું, બેસી જાય.
હા.
આ આપણને સેવા સંસ્કાર આલે કે હું મારવા ગયો તો, આ પાછો એમ કે હું મારવા ગયો. સારું, બધું ચાલે.
સાહેબ, ચમ એકલા એકલા બોલ બોલ કરો? ગોટા થઈ ગયા શું?
આ તન એ તું ઊભો થાય કે
એ ખેંચી નહીં.
એ ઓને ખબર નહીં પડતી લે, ખબર નહીં પડતી લે.
એટલે એ ખબર નહીં પડતી, આ સાહેબ બેઠા લડો હે તાણે.
સાહેબ, આ ખેંચ ખેંચ કરે હે. સાહેબ, પૂછ્યા વગર મારે ડાયરેક્ટ તમને.
એ ઊભો થાય.
સાહેબ, પણ આ મને પાડવાના ધંધા કરે
સાહેબ, એ સાહેબ, આ બિચારા ભોળો છે, કોણ ના કરતા.
બોલો સાહેબ.
આ શું કહેવાય?
આટલો આટલો
હા, દેખાય તને ખાટલો જોઈ?
તમે આ ખુરશી
ના ના, આ શું કહેવાય?
આ તો પથ્થર ગયા.
પથ્થર.
આ શું
તને કીધું મેં, તને કીધું મેં, તને કીધું, તને પૂછ્યું મેં.
એ પણ જો મારા પર પડ્યા બધા હરકો બેસ કે.
આ શું કહેવાય બોલ?
લાગે ગાડીઓ પેલો થાય.
પથ્થર પથ્થર
પથ્થર ના કહેવાય કોને કહેવાય?
કશું
ધરતી. તારી માં કહેવાય, તારી શાન કહેવાય, તારી જાન કહેવાય. તું બે જાય, ઊભો થાય.
સાહેબ, લ્યા
લે, ખુરશી તો પકડે, ખબર નહીં પડતી.
અલા સાહેબ, પણ ટેકો લેતો હતો.
અમે હું પડ્યો તો
એ તમે પડત પડો પણ હું ના પડો એ
એ તું ક્યાં ક્યાં કેમ કરે છે?
આ ગોરે ને લ્યા, માર ખાઈને
હાલ તો બેસ કે.
સાહેબ, પૂછો, પૂછવાનું હોય તો કોના પગ દુખે
આવનો હે સાહેબ. આર્યો.
એ સાહેબ રવા દો
હે?
અરે આ જોજો સાહેબ, આ ખેંચે રહ્યો.
પણ
નહીં સગન, આ બચારા ભોળો હે, મન નામ ના લેવાનું.
મજા આવે નહીં.
આ ભોળો હે?
આ ભોળો બચારા, નામ ના લેવાનું.
ઓ ભોળો નહીં.
નહીં મજા આવે ને.
હા સાહેબ, પૂછો કે હવે
આ શું કહેવાય?
આરી સગનની માં કહેવાય, સગનની શાન કહેવાય, સગનની જાન કહેવાય.
રવા દે, રવા દે,
અલ્યા બોકા ના કહેવાય. બેસ બેસ, તું બેસ બેસ.
સાહેબ, સાહેબ, મારો પીતા પાણી પીતા
પાણી હમ
આ પડીને પાણી પીતાય કે
એટલે જા.
મારે બદલે બતાવી
ના ના, નહીં, એટલે ફરવાની ચો માં થાય હોય પણ ભરવાનું અમે ના પેલા પા કઈ ચેમ ને ચેમ રખડો યાર તાણે.
પાણી તો સાહેબ નો બાટલો આપણે ના પીવા, અમુક વાત હા, સારું પીતા હોય.
સાહેબ, અમે તમારા કરતા શું બેઠું નવા લુગડા પહેરીને તમે જ નવા લુગડા નહીં પહેર્યા.
ઠંડુ પાણી લેતા આવજે.
માં તો માર તો હવે પગાર તો ખાસો હે નહીં.
સાહેબ કુદાય નાતાય નહીં જોયું, આ નાતાય નહીં કુદાય ઈજા સાહેબ.
અમારા ખારા નો સાહેબ.
પહેરે નહીં.
ઈરે નીરે લુગડા પહેરી આવે.
પૈસા હારા લો.
તારે ને આપણને કઈ તમે નહીં પહેરતા.
એટલે શું વાતો કરો એટલે તમે?
કોઈ નહીં.
લા એ સાહેબ, અમે શું વાતું કરો તમે?
એ હા, તેવાની વાતો વાપરી,
કશું આપણે દિશી બે એકલા બચે જાય રે, બે એકલા એકલા.
ખોટું બોલે સાહેબ, ખોટું બોલે.
તેવાની વાતો વાપરી.
હોવા બે વાતું કરે.
આ બીજે ઊભા કરો હવે. એ ઊભા થો,
ઉભા થઈ.
ઊભા થઈ, ઊભા થો.
તમારો તમારો
આ તો મરી ગયા ને.
એ ઊભા થો, ઊભા થો, એ ઊભા, લે ઊભા થાજો.
આ આ તો મરી ગયા ને.
એ તારી બે ઊભા થો.
મારે ઉભો થવાનું.
હે
તું વન માર ને તું વન માર લે, તું વન માર લે, તું વન માર.
ઉભા સાહેબ, અમે એવી રીતે નતું કીધું.
ઉભા રહો સાહેબ, ઉભા ઉભા રહો સાહેબ, ઉભા રહો.
દસ શું કીધું તું?
અમે શું કહેતા ખબર?
તું ચો મારો સાહેબ
આપણે શું કહેતા કે સાહેબ ઉડે,
ખકડાવું.
ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો. આ શું કે
સાહેબ ઉડે એવી રીતે નતા કહેતા આપણે. ખાલી એમને આમ બોલતા હતા.
આ ખોટું બોલે સાહેબ, તમે ખોદણી કરતા હતા.
એ સાહેબ પેથા, એ સાહેબ, સાહેબ પેથાબાદ ચોકન જો આ જૂઠું બોલતા હતા સાહેબ, એવું
એમ કહેતા હતા?
કોણ લે તું મારો
કહેતા હતા.
એ સાહેબ ધમકાવે જો, ધમકાવે.
ભાઈબંધ કેવો તું લે લે ભાઈબંધ.
આ આ ભાઈ, આ આ ભાઈ
એટલે એ
બસ
આ ભાઈ બધી ના અડે.
લે વાપરો, આમાં લડવાનું નહીં.
વફા જો બહાર નીકળો ને તો મુદ્દા મારીશ પા હો બંધ સાહેબ.
એ એ એ બહારની બહારની વાત બહાર.
જાકે પણ હતા જાકે હતા.
આ બીજા મારશે
ખકડાવું.
પકડાવ સાહેબ વાને.
ખકડા ખકડાવ,
લે લે
બીજી ખકડાવ, બે બે ખકડાવ. બસ હવે બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસી જાઓ.
બેજા બેજા.
એ બેહો, આમાં બેહો.
હે
લે તું કણ આવતો હોય કણ આવતો મન હોય કણ.
એ સગન, એ કાળુ, કાળુ, તું ઊભો થા.
બતાવો.
તો રમીશ ચોકન જો જોજી બહાર રખડવા જો ચોકન.
આયો આયો આયો.
એ એ ઊભો
એ રમેશ ચો જતો રે તું લ્યા.
સાહેબ કઈ નો ગયો સાહેબ આયો?
પાણી પીવા ગયા તો દસ કલાક થી ગયો તું.
આ બાજુ કોઈ હતો?
હે
કોણી પીવા ગયા તો?
હે, પાંચ મિનિટ થઈ.
કોણી પીવા ચો પાંચ મિનિટ થઈ, હાલ તો જી ગયો હું.
ઓને ઓને મારવા આવો.
એ મિત્રો, એ ગીત ગા, તમારે વાપરવું ગીત વાપરવું ને?
હો સાહેબ, વાપરવું હોય.
ઓવે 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 સાહેબ.
એ ગીત ગાય.
એ રાતા રોણી બેઠ છે મોરમ.
એ
એ એ એ એ એ એ
અચ્છા, મારા મિત્રો
હા હા.
એ
સાહેબ જબ્બર ગીત ગાય, કલાકાર બન્યા જેવો આરે.
એ રમેશ, આ મોમાં કોઈને આવડે ગીત?
રંગ જમે રંગ
હે, કોણ આવડે? કોને કોને? સાહેબ નહીં આવડતું.
આ તો બચારા પ્રાર્થના ના ગાયું હોય.
ના, પણ એ બહુ ગાય, એને આવડે હે ને.
ઓન આવડે સાહેબ, ઓન આવડે.
ઊભો થાય, ઊભો થાય. પેલા મારું નામ ખબર, પેલા તોણાની થાપ છોડતા જાય.
હા
એટલે એ શું? એટલે તમે આ પાર્લર આયા ઓય બેવાન ખબર નહીં પડતી, આ ચારે
ઓ બેસ બેસ.
તને ખબર નહીં પડતી તને એ બહાર ખાઈ ગઈ લે તું.
આ ખબર નહીં પડતી. હા.
કોને શેટો કાઢવો પડશે
બે કે ભાઈ, તમે બે કે બે કે
એ એ એ એ એટલે તું ચમ બોલ બોલ કરી?
ભાઈબંધ, શેટો કાઢો.
ભૂલ થઈ ગઈ સાહેબ.
ઓય, ખબર નહીં
જરૂર
સાહેબ સાહેબ
આ.
સાહેબ, હવે કઈ ના
સાહેબ
આ જોજો સાહેબ.
ઉભા રહેશે હવે કોક ખરી.
સાહેબ,
એટલે તું ચમ સોપલો સાસા કરે છે યાર?
આ જોજો.
સાહેબ, ઓને મારો ચાર ને બંધ દે દે કરે છે.
ઈ વાકમાં નહીં આવતો.
મારા પ્રિય સાહેબ મન ના મારે ને
સાહેબ
એ સાહેબ પ્રિય છે એમ કે તમને.
સાહેબ
એટલે હાલ જ મારે કે નહીં?
સાહેબ, હું તમારું કેટલું બધું લોબો કરું.
એ રમેશ, તું હાલ જ જતો રહ્યો. હાલ તું પાણી પીવા ગયો ને ત્યાં આ બીએ માર્યા, પૂછો હોય
બરાબર બરાબર.
હવે આપીને માર્યા,
માર્યા કે નહીં?
એમ
હે,
મેં રતાને જ માર્યા.
ચલો ભાઈ.
એ સાહેબ, આ તમે અમન તો હાથમાં નહીં પહેરવા દેતા, આ શું હાથમાં પહેરીને આવ્યો?
આ જો આ જો
તું એટલે તું શું પહેરીને?
હજુ અમન તો નહીં પહેરવા દેતા.
એ ઓ સાહેબ, એ કડું કટાઈ દો સાહેબ, કડું કટાઈ દો.
હવે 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 તો હવે
કોઈ નહીં
મારો એને મારો એને મારો.
હવે દો સાહેબ, હવે દો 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 દો, હવે દો.
મારો મારો છોડો છોડો.
પણ સાહેબ એ તો ના પાડશે, તો તમારે શું હોય?
ના ના, મારો
તમે બંધ થઈ ગયો કે લ્યા?
એ એ એ
મારો મારો બંધ થઈ ગયો કે?
સાહેબ લડ્યા લડાઈ રહ્યા સાહેબ.
તું એમ ના કર.
હા, જેને તો હું દઉં પાહો.
એ તને કીધું મેં, તને કીધું.
દઈ દો સાહેબ. હવે
તને કોને મારા કીધું?
એ બસ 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 બસ.
હા, શાંતિથી એમને મારો.
એ સાહેબ, આ પૂછો, આ જે પૂછવાનું પૂછો.
શું શું કે પૂછવાનું તું? મુએ એ વાતમાં રાખવાનું.
સાહેબ, તમે ગીતનું કહેતા હતા, ગીત ગીત
ગીતું ગીતું ગીતું.
ગીત ગીત હારું ગીત ગો, ગીત
ગીત ગીત ગીત ગવડાવો.
ગઈ નાખું.
ગઈ ના.
હા, ગઈ નાખો.
ક્યાંથી જુગતું જોમ્યું એની નથી જાણકારી, અમે વિદ્યાર્થીઓ અલગ અલગ વિચારધારી.
હા હા એ
એક છે ક્રાંતિકારી, બીજો છે કર્મચારી. સાહેબ સમજી ગયો, આ ભોળો હે.
હા
ના ના, ગઈ ના ગઈ ના ગઈ ના.
ના ના સાહેબ, ના સાહેબ, ભોળો હે.
તું લે ગીના.
પેલાનું ગઈ ના. એક છે રખડો કારી.
થોડા કાબે, થોડા કાબે.
એક છે રખડોકારી. હવે એટલું જ આવડે સાહેબ, વધારે નહીં.
એ
તને કીધું લે, અમે નામ સોરી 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 સોરી, ખબર નહીં
હા હા સાહેબ, બરોબર છે.
ચાલો ભાઈ.
પડતી
એ સાહેબ, હવે આટલું જ આવડે, હવે બે જોડે.
કઈ દે હવે. તાણ
સાહેબ મારશી બહાર, સાહેબ ને કહી દે.
ઉપર ગયેલા તને દેવું પડશે ને મને.
એ બે આવે
બંધ થવાની જરા.
નવા વિદ્યાર્થી આયા.
સાહેબ પગારે
નાટક કરે તો શું ને પેલો
હું નાટક યાર, યાર, તું એ તું એનું યાર
સાહેબ
સાહેબ ફોન વાળો બોલ્યો.
વળગાજી વળગાજી વળગાજી
સાહેબ મન વાળો બોલ્યો.
અલા, આ તો હવડું હવડું દે સાહેબ.
મારો
કેમ આવી બે હે?
સાહેબ ભોગા
એ
હું કે સાહેબ મોન વાળો બોલ્યો.
એ સાહેબ,
તને ખબર નહીં પડતી હે? તને મારે કેટલો મારો તને કે તો તને બુદ્ધિ નહીં પોકતી
સાહેબ બેઠા કે
અને અદબ તો વાતો જ નહીં સાહેબ, જોજો.
હે? આદર પાય અને કાલથી તું કાલ એ આમ તમે એક કુદાવ નાઈટી પહેરીને આયા
લે આ જીજો.
ના, હું તો સાહેબ કોઈ દાડો
ને?
આ જીજો સાહેબ, નાઈટી પહેરીને.
નહીં આવતો, સુડાલો પેન્ટ ને શર્ટ પહેરીને જ
સાહેબ આ તો પેન્ટ પહેરીને આવ્યો.
આ નાઈટી પહેરવાનું મનાય છે કે નહીં?
હોવા.
મને અને સાહેબ તૂટેલા પેન્ટ પહેરવા નહીં મને, પણ તમે તૂટેલા પહેર્યા
તો આ નાઈટી પહેરીને રોજ આવે.
આ સાહેબ તમારો દંડ થાય.
તો
આ તૂટેલા નહીં, અહીંયા
હા
ફેશન એ લ્યા, ફેશન ફેશન એ.
ફેશન છે. તમે કુદાડો પહેર્યા હોય તાન તમને ખબર હોય ને.
એટલે ફેશન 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 આ ચમ સાહેબ છે ગંજી ઉપરણું યાર, મને મારવો પડશે હમણે મારે.
આ સાહેબ ના છોકરા કોણ કરે હારો?
આ દોઢ ડબલ લ્યા.
એટલે એ શું બોલે તું લ્યા? મન લ્યા ખબર.
માર ખાય, માર ખાય.
એ તું તને છોકરા લાવવાનું કીધું છે ને તો કાલ હારો ધોકો લેતે પછી તારી વાત જો.
ઓય હવે કાલ લાવવાનો છે. હા હા, કાલ લાવવાનો
પણ હું કે યાર, તું ગયા તો ખરી, બોલતોય નહીં યાર.
એ સાહેબ મોન વાળો બોલ્યો ફેરે.
એ
એ સાહેબ મોન વાળો બોલ્યો.
ઊભો થાજી તું
હા તો વેટાડું.
એક એક ખોટી બોટી નહીં પડી.
નહીં પડી સાહેબ, કાલ હું ફાઇનલ મસ્ત જોઈએ એક નંબર
એ
સાહેબ થાપ થાપ વેટાડો થાપ.
ની
એ હે સાહેબ, એ હે
હે સાહેબ, આમ કોક થઈ ગયું.
શું થયું છે?
ઈ ખબર
તું વાયજી વાંચી થયું કે નાટક કરે હે?
ઓ સાહેબ, હજી ખબર સાહેબ નાટક કરે લાગે.
એ આમ તાજી શું આવ્યું તને?
હે લે બે લે.
લે છે.
શું આવ્યું?
હે સાહેબ, કોઈ આવી નહીં સાહેબ.
જતી રહી બેન. નથી બેન.
નાટક કરે.
ના, નાટક કરે, નાટક કરતા શીખ્યો. હે યસ, સાહેબ આમાં નાટક બાટક ના ચાલે, ખબર નહીં પડતી.
તું બેસી, તું બેસી, નાટક કર્યા તો બેસી બેસી બેરી વગર બેરી કરી દો મારા બેટા.
હા,
એટલે તને શું થાય આવા નાટક કરવાનું
હે એટલે મને હે
મને ભણવું નહીં સાહેબ આજે.
હું એવું જ લાગે.
હે?
મન તો જમતમ થઈ ગયું, મોડકું વાંચી છે, મોડકું છોડી દે સાહેબ,
એટલે મને એવું લાગ્યું કે મને મને એવું લાગ્યું
સાહેબ આ તો જો કેવી
એવું જ લાગ્યું.
કે આયરો પકડી જાય.
વાતો કરે, તમારે મારવાની વાતો કરે બે બે પા.
એ સાહેબ, તમારે મારવાની વાત કરે છે.
હારું,
સાહેબ. હો હો સાહેબ, તમે મારવાની વાત
અરે ચાર ના ખોટી સાહેબ બોલે રે,
એ
કરો.
મારવાની વાત કરે, મારવાની.
કશું નહીં ઊભો થાજે.
સાહેબ કશું નહીં કર્યું અમે.
લ્યા વાહ, સાહેબ સંસ્કાર આવી ગયા તો તમે ઊભા તો
રાધે, એ તમે તમે બી ઊભા થાઓ.
એ ઊભા થો.
આપણે બિન મારશે શું હવે આયરો?
ના ના, ઊભા, અલ્યા ઊભા
અલા ધોકા પોકારા
આ સાહેબ
થાઓ.
બરાબર.
એ સગન,
ક્યાં ન થાય, આ ગંઠિયા સાહેબને જ મારો.
આ મને મને શું મને શું
સગન ને અમે છે ને.
ઊભા થા.
અલ્યા એ લડન તું ચો કરે, લડન તું ચો કરે, બેસ કે બેસ.
એ ઊભા ઊભા કરો
એ ઊભા રહો.
સાહેબ તમે ચશ્માનું કાપો.
અવાજ અવાજ ના કરતા હો બધા.
સારું.
ઊભા પાછું.
ઊભા કરે. આ જાડિયા ઊભા થા કે જાડિયા.
સર સર, આ આ એ ધક્કુ મેલે
લ્યા
એ એ એ એ સાહેબ, ઓય પારો હડો બે જણા.
આ બીએન પેલા બે હાથ દો સાહેબ અમન દે.
ના, હા, તમે
આ બીએન સાહેબ પેલા બે હાથ.
કોમ જા કે.
એ લા, તું જા.
એ માથું માથું ફોડ નાખ્યું,
ઈને ચમ બચાવે મારે ઈને બટાવે ના તું બટા રોઈશ નહીં, બટા રોઈશ નહીં.
અલા આ તો નાટક વાળો હોય, બેહી જા કે બેહી જા કે.
રોહિત ને હોય ચમ આબરૂ ઘટાવે જોડે રહીને રોહિત ને છોકરો રે.
એ એ એ
માથું ફોડ નાખ્યું.
એ એ વાપડો વાપડો આવો બધા.
હવે હવે હું તાર કાકા કહી આવીશ કે તાર માથું ફોડ નાખ્યું.
અલા એ અલા એ જાવા દે કે વાત આય વળી.
હા, આ ચમ આખો દાડો પેલા તો રો રો કરો, વાનું કોક કરજો.
આ સાહેબ,
એટલે પણ બે બે ના ખાય પૂયો પર તને મારે રોવે ચમ તાર
ભાઈ ભાઈ આવતો ને કે
અમે પાંચ ત્રણની થઈને મારશું.
એ વાપડો પેલા આરે બોલે રહ્યો.
બોલ.
સાહેબ હે ને આપણને એકબીજા જોડે માર ખવડાવે છે, એના કટાડો સાહેબ ને મારે.
તમે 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 રહ્યા દો, હું થાપ છોડે દોડી
આ આરે પોળો હે, આરે પોળાને મારવા દો.
હા હા, બધા થોડી.
પેલો જોડે જવું એમને.
હા હા, સાહેબ જોડે જઈને પછી થાપ છોડ.
હવે હું દોડી ઓલે પકડવા ના
આ સાહેબ આ એક વાત કહેવા માંગે તમને.
સાહેબ આ
તમે લ્યા શેઠા જતા સાઈડમાં જો, સાઈડમાં તમે સાહેબ.
સાહેબ આરો તમને કે આપણે આગળ
એ સાહેબ
એના ખુરશી તો ફાડી કરો.
એ પેલા પકડી પકડ પકડ પકડ, પેલા પકડો પકડો પકડો, પકડજો, પકડો, એમ પકડી
સાહેબ તમે બેસો, અમે મારો સાહેબ. સાહેબ દોડી ઉઠ્યો.
સાહેબ થોડી વિડીયો.
હવે તમે એક કામ કરો, તું જાગીને ચેડે જા.
હા, હું જાઉં સાહેબ, હું જાતો સાહેબ.
હું જોઉં સાહેબ, હું સાહેબ ચીડા જોઉં.
આ મારું પાંચસો પાટણ, હા.